નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેના પાઠ નંબર 2 વાર્તા રે વાર્તાના ભાગ 2નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ભાગ 1માં આપણે આ જે પાઠ છે વાર્તા રે વાર્તા તેની સંપૂર્ણ સમજૂતી જોઈ હતી. હવે ભાગ 2માં આપણે એનું જે સ્વાધ્યાય છે, જે પ્રશ્નો આપણને આપેલા છે પાઠની પાછળ, તે પ્રશ્નોના જવાબ જે છે, સ્વાધ્યાય છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છે. મિત્રો, આ જે પાઠ 2 છે અથવા તો ધોરણ 6નું ગુજરાતી વિષયનો જે સમગ્ર પલાશ વિષય છે તે આખા પલાશ વિષયના બધા જ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન જે છે પ્રશ્નોના જવાબ સાથે અને સમજૂતી સાથેના જવાબો છે એમના જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો આ જે ગુજરાતી વિષય જે છે, પલાશ વિષય છે, તેની સમજૂતી અને એમના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને અવેલેબલ છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના પાઠ નંબર 2 વાર્તા રે વાર્તાના ભાગ 2 એટલે કે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જે જવાબ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો તો અહીંયા પ્રશ્ન નંબર 1માં આપણને એવું કહ્યું છે કે વાતચીત. એમાં પહેલો સવાલ, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? તો જવાબ આવશે, મને મારા દાદા દાદી દરરોજ વાર્તા સંભળાવે છે, ક્યારેક મમ્મી પણ વાર્તા સંભળાવે છે. બીજો સવાલ, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે? તો મને આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી રાજા રાણીની પૌરાણિક વાર્તાઓ સાંભળવી ખૂબ ગમે છે. ઉપરાંત મને પંચતંત્ર હિતોપદેશની પશુ પંખી આધારિત બોધ આપતી વાર્તાઓ સાંભળવી પણ ખૂબ ગમે છે. ત્રીજો સવાલ, તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? ઉત્તર, હું પશુ પંખીઓની ભાષા જાણતો હોઉં તો હું તેમની સાથે દરરોજ વાતો કરું, તેમની સાથે વિવિધ રમતો રમું, હું તેમને પૂછીને તેમની જરૂરિયાતો પૂરી કરવા પ્રયત્ન કરું. ચાલો ત્યાર પછી ચોથો સવાલ, પશુ પંખીઓને આપણા સાથી સંગી કહેવાય કેમ? તો જવાબ આવશે કે હા, પશુ પંખીઓને ચોક્કસ આપણા સાથી સંગી કહી શકાય. ઘણા બધા પશુ પંખી આપણી આસપાસમાં રહે છે. તેઓ આપણા જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ આપણને પૂરી પાડે છે. તેઓ આપણા ઘણા કામોમાં ઉપયોગી થાય છે, જેમ કે ગાય, ભેંસ, બકરી વગેરે દૂધ આપે છે. ઘોડો સવારી કરવા ઉપયોગી છે. બળદ ખેતીકામમાં ઉપયોગમાં આવે છે. પક્ષીઓ જે છે તે નાના જીવજંતુઓને ખાઈને આપણા પાકનું રક્ષણ કરે છે. પાંચમો સવાલ, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું, કેમ? તો આ વાર્તામાં મને કપૂરી કબૂતરીનું પાત્ર સૌથી વધારે ગમ્યું. જ્યારે હાથીએ શક્તિના અભિમાનમાં આવીને આંબાની ડાળ તોડવાથી કાગડીના માળામાં રહેલા ઈંડા ફૂટી જાય છે, ત્યારે કબૂતરી તેને હાથી ભૈયા તે આ શું કરી નાખ્યું કહી અને તેણે ખોટું કર્યું તેમ જણાવે છે.
જ્યારે હાથીને પક્ષીરાજ ગરુડ તરફથી દેશવટાની સજા કરવામાં આવે છે ત્યારે પણ કબૂતરી વેરાન પ્રદેશમાં જઈ હાથીની શોધખોળ કરે છે. હાથીના પશ્ચાતાપની વાત જાણી પક્ષીરાજ ગરુડને કહે છે, તેઓ હાથીની હદપારની સજા માફ કરી દે છે. આમ કબૂતરી પોતાની બહેન તરીકેની ફરજ પૂરી કરી તેના ભાઈ હાથીને ભૂલનું ભાન કરાવી અને વનમાં પરત લાવે છે. ત્યાર પછી આગળ છઠ્ઠો સવાલ, તમને ક્યારેય કોઈ બાબતનો પછતાવો થયો છે? કેમ? તો જવાબ આવશે કે હા, મને એકવાર ગલુડિયાના પગ ઉપર સાયકલ ચલાવી દીધી હતી તેનો ખૂબ પછતાવો થયો હતો. એક દિવસ હું અને મારા મિત્રો સાયકલની રેસ લગાવી રહ્યા હતા. હું ઝડપથી પેડલ મારીને સૌથી આગળ નીકળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે રસ્તાની બાજુમાં રમતા ગલુડિયામાંથી એક ગલુડિયું દોડીને મારી સાયકલની આગળ આવી ગયું. સાયકલ ઝડપથી ચાલી રહી હોવાથી હું બ્રેક મારું તે પહેલાં તો સાયકલનું પૈડું તેના આગળના બંને ભાગ પરથી પસાર થઈ ગયું. ગલુડિયું ચીસાચીસ કરવા લાગ્યું. તેની ચીસાચીસ સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા અને મને ઝડપથી સાયકલ ચલાવવા બદલ વઢવા લાગ્યા. એક ભાઈ તેને પશુ ચિકિત્સાલયમાં સારવાર અર્થે લઈ ગયા. ઘરે આવ્યો ત્યારે મારા મમ્મીએ પણ મેં ખોટું કર્યું છે તેમ કહ્યું, ત્યારે મને આ વાતનો ખૂબ પછતાવો થયો. આ ભૂલના પ્રાયશ્ચિત માટે હું દરરોજ મમ્મી પાસેથી દૂધ અને રોટલી લઈને તેને ખવડાવતો હતો. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, ધોરણ 6ની ગુજરાતી વિષયની એટલે કે આ પલાશ વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે 2024-25માં, તે નવા પાઠ્યપુસ્તકના બધા જ પાઠના સરળ સમજૂતી, એનિમેશન સાથેની સરળ સમજૂતી અને એની પાછળ જે સ્વાધ્યાય આપેલું છે, જે પ્રશ્નો આપેલા છે, તે સ્વાધ્યાયના પ્રશ્નોના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેના ઉપર કોન્ટેક્ટ કરી એટલે કે તેના ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ મેળવી શકશો. અને સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સંપૂર્ણ સમજૂતી અને પ્રશ્નોના ઉત્તરની પીડીએફ છે તે મેળવી લેવી, તમારા પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી થશે અને તમને તમારી જે એકમ કસોટીઓ છે, પ્રશ્ન બેંક છે, એના માટે પણ સમજવામાં અને અભ્યાસમાં ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવો. ચાલો પહેલું વાક્ય છે, સવારના સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. બીજું, તાપથી શિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. ત્રીજું, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ચોથું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. પાંચમું, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. હવે આજે પાંચ આપણને વાક્યો આપ્યા છે, તેમાંથી એક નંબર ઉપર આવશે કે તાપથી શિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બે નંબરનું વાક્ય આવશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રણ નંબર ઉપર આવશે, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચાર નંબર પર આવશે, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. અને પાંચ નંબર ઉપર આવશે, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો જવાબ આવશે કે હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના ઉપર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. બીજો સવાલ, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી, કેમ? તો જવાબ આવશે, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે. કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલ ભૂલ બદલ માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીંઝતો, ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. ત્રીજો સવાલ, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? તો કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ત્યાર પછી આગળ, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. એમાં છે, ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. પાંચમો સવાલ, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો જોઈએ ઉત્તર, સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીર વેગે ઘસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી તેના ઉપર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી અને હાથી વેરાનની અંદર ચાલ્યો જાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠો સવાલ, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો, કેમ? તો અહીંયા જવાબ આવશે કે હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. સાતમો સવાલ, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો?
જવાબ આવશે કે કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથીએ વેરાન પટમાં રખડી રખડીને પોતે કરેલા પાપની સજા ભોગવી રહ્યો હોત. આ એકલતા અને પૂરતા ખોરાકના અભાવે તે બીમાર પડીને મરી ગયો હોત. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. ઉદાહરણ તરીકે કાગડી જોર જોરથી કા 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 કરે છે. એવી રીતે મોર, તો મોર શું આવશે? તો કે વર્ષા ઋતુના આગમને ટેહુક ટેહુક ગહેકે છે. ત્યાર પછી બીજું છે કોયલ, તો અહીંયા શું જવાબ આવશે? તો કે કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે. ત્યાર પછી છે કબૂતર, તો એમાં આવશે કે ગળું ફૂલાવી ઘૂ ઘૂ કરે છે. હોલો, તો એમાં આવશે પ્રભુ તું પ્રભુ તું બોલે છે. ત્યાર પછી પાંચમું, તો એમાં આવશે કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5. અહીંયા આપણે આપેલું છે કે આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. તો અહીંયા જુઓ, પશુ પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકળાટ, રાજદરબાર વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો જોઈએ એમાં આપણે સરસ મજાનો ફકરો. તો એક ઘનઘોર જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખી સંપીને રહેતા હતા. ત્યાં દરરોજ પંખીઓનો મધુર કલરવ સંભળાવા મળતો હતો. તે જંગલના એક ઝાડ ઉપર એક વાંદરો અને એક સુગરી રહેતા હતા. સુગરી હંમેશા વાંદરાને ઠંડી, ગરમી કે વરસાદથી બચવા માટે તેના જેવું સુંદર ઘર બનાવવા સમજાવતી હતી. એકવાર ધોધમાર વરસાદમાં વાંદરો ઠંડીથી ધ્રુજતો હોય છે, ત્યારે સુગરી ફરીથી તેને ઘરના ફાયદા ગણાવવા લાગે છે. આથી ગુસ્સે થયેલો વાંદરો સુગરીનો માળો તોડી નાખે છે. સુગરીને પણ ધોધમાર વરસાદને સહન કરવો પડે છે. તેથી તે વરસાદ બંધ થતાની સાથે જ કકળાટ કરી મૂકે છે. ઝાડ પરના બધા પંખીઓ તેની વાતમાં સાક્ષી ભરે છે. તેઓ વાંદરાની ફરિયાદ લઈને પંખીઓના રાજા ગરુડ પાસે જાય છે. રાજા ગરુડ પોતાના રાજદરબારમાં બેસીને પોતાના પ્રજાની સુખ સુવિધાઓ અંગે પ્રધાનમંડળ સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. સુગરી ત્યાં જઈને પોતાની ફરિયાદ રજૂ કરે છે. સુગરીની ફરિયાદ સાંભળીને રાજા ગરુડ વાંદરાને જંગલ છોડીને શહેરમાં જતા રહેવાની સજા ફરમાવે છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 6. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા જો તીરવેગ, કડડડ, હળવેક, સડાક અને હાંફળો ફાંફળો આવા આપણને કૌંસની અંદર શબ્દો આપેલા છે. એમાં પહેલું, હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઊંચકી. તો જવાબ આવશે સડાક કરતી સૂંઢ ઊંચકી. બીજું, હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી. તો જવાબ આવશે કડડડ. ત્યાર પછી ત્રીજું, હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઊંચકી. તો જવાબ આવશે હળવેક. હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. ચોથું, હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે. તો હાથી હાંફળો ફાંફળો દોડ્યો જાય છે. પાંચમું, બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર ઘસે છે. તો જવાબ આવશે તીર વેગે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 7. આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો.
મેળો, રમતોત્સવ, ઉત્તરાયણ અને પ્રવાસ જેવા શબ્દો આપણને આપેલા છે. એમાં પહેલું આપણે મેળા વિશે જોઈએ તો આપણા દેશમાં ધાર્મિક તહેવારો એ કે કોઈ ઉત્સવ વખતે કોઈ વિશાળ મેદાનમાં કે નદી તટે કે કોઈ રમણીય પ્રાકૃતિક સ્થળે મેળા ભરાય છે. મેળા એટલે મુક્ત રીતે હરવા ફરવાનું અને મોજ મજાનું સ્થળ. મેળાનો અર્થ થાય મિલન અથવા તો મેળાપ. મેળામાં મીઠાઈ, રમકડા, ઘરવખરી, સુશોભનની વસ્તુઓ, પગરખા, માટીના વાસણો વગેરેની હાટડીઓ હારબંધ હોય છે. આ હાટડીઓ પરથી લોકો પોતપોતાની પસંદગીની વસ્તુઓ ખરીદે છે. મેળામાં ચકડોળ જેવા વિવિધ મનોરંજનના સાધનો હોય છે. તેમાં મદારી, જાદુગર, નટ વગેરે ખેલ થાય છે. મેળો સૌના હૈયાને આનંદ આપે છે. મેળામાં ઘણું જોવા જાણવાનું મળે છે. મેળો માનવીઓના સામુદાયિક આનંદમાં દુઃખ અને ચિંતાઓને વિસરાવે છે. આમ મેળો એ લોકજીવનનો પ્રાણવાયુ છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજો સવાલ, રમતોત્સવ. તો દરેક શાળામાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયા પછીનો આનંદ માણવાનો હોય છે. રમતોત્સવમાં વિદ્યાર્થીઓના રસ રુચિને ધ્યાનમાં રાખીને વિવિધ રમતો જેવી કે દોડ, વિઘ્ન દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ચોપગી દોડ, એક મિનિટમાં વધુ બિસ્કિટ ખાવા, વધુ ફુગ્ગા ફુલાવા વગેરેનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના તન અને મનને નવી ચેતના અને સ્ફૂર્તિ આપતા રમતોત્સવમાં તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. શાળાના શિક્ષકશ્રીઓ વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન, સહકાર અને પ્રોત્સાહન આપે છે. વિદ્યાર્થીઓ પણ ખૂબ આનંદથી આ રમતમાં પોતાનો આત્મા પરોવી દે છે. રમતોત્સવના અંતમાં વિજેતા થયેલ ટીમ અને ખેલાડીઓનું શાળાના આચાર્યશ્રી દ્વારા શાબ્દિક પ્રોત્સાહન અને સન્માન કરવામાં આવે છે. તેમને પુરસ્કૃત ઇનામ આપવામાં આવે છે. ચાલો ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, ઉત્તરાયણ. તો ઉત્તરાયણ એ અબાલ વૃદ્ધ સૌને પ્રિય તહેવાર છે. તે 14મી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી તેને મકર સંક્રાંતિ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરતો હોવાથી તેને ઉત્તરાયણ પણ કહે છે. ઉત્તરાયણની પૂર્વ તૈયારી રૂપે પતંગ રસિયાઓ અગાઉથી પતંગ લાવી દોરી રંગાવી લે છે. આગલા દિવસે તેઓ પતંગોના કન્ના બાંધીને તૈયાર કરી લે છે. ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ સૌ ધાબે જઈને પતંગ ચગાવે છે. આકાશમાં જાણે પતંગ યુદ્ધ શરૂ થઈ જાય છે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. બીજાની પતંગ કપાતા લોકો લપેટ લપેટ, એ કાપ્યો કાપ્યો એવી બૂમો પાડે છે. અગાશીઓ અને ધાબા ઉપર માનવ મહેરામણ ઉભરાય છે. આ દિવસે લગભગ દરેક ઘરે ઊંધિયું જલેબીની ઉજાણી પણ થાય છે. લોકો ગોળ, તલ, સિંગની ચીક્કી, શેરડી, બોર ખાય છે. આ દિવસે દાન કરવાનું મહાત્મ્ય છે. લોકો ગાયને ઘાસ ખવડાવે છે, ગરીબોને દાન આપે છે અને કેટલાક લોકો રાત્રે તુક્કલ પણ ચગાવે છે.
ચાલો, ત્યાર પછી ચોથો શબ્દ આપણને આપેલો છે પ્રવાસ. તો વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્ત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. વિવિધ પ્રદેશોના સમાજ જીવન, ભૌગોલિક પરિસ્થિતિ વગેરેની માહિતી પુસ્તકો વાંચીને મેળવવા કરતાં પ્રત્યક્ષ જોવાથી વધારે સારી રીતે સમજી શકાય છે અને સહેલાઈથી યાદ રહે છે. પ્રવાસમાં આપણે ઘણા ઐતિહાસિક, ધાર્મિક અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લઈએ છીએ. તેનાથી આપણને વિવિધ પ્રદેશના કલા, શિલ્પ, સ્થાપત્ય, ધાર્મિક પરંપરા, જીવનશૈલી વગેરેનો પરિચય મળે છે. પ્રવાસથી આપણને શાંતિ અને આનંદનો અનુભવ થાય છે. પ્રવાસ સામૂહિક જીવનનો અનુભવ કરાવે છે. પ્રવાસમાં આપણને દરેક જગ્યાએ ઘર જેવી સગવડો ન મળે, તેથી અગવડો વેઠવાની ટેવ પડે છે. ઘરમાં ગોંધાઈ રહેનાર કે સમાજનું નાનું વર્તુળ ન છોડનાર અનેક દ્રષ્ટિએ દરિદ્ર રહે છે, જ્યારે વ્યાપક પ્રવાસો ખેડનાર માનવીની જીવન દ્રષ્ટિ વિશાળ બને છે. આમ પ્રવાસ એ જીવનની પ્રયોગશાળા બની રહે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 8. ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકની અંદર લખો. જેમ કે ઘટા તો ઘટાદાર, કસ તો કસદાર, રસ તો રસદાર, અણી તો અણીદાર. ત્યાર પછી છે મલાઈ તો મલાઈદાર. ત્યાર પછી છે સુગંધી તો સુગંધીદાર. ત્યાર પછી છે વજન તો વજનદાર. ત્યાર પછી આપણે આગળ જોઈએ જોર તો જોરદાર. ત્યાર પછી છે નસીબ તો નસીબદાર, ખુશબો તો ખુશબોદાર. ત્યાર પછી પાણી છે તો પાણીદાર અને ફોજ છે તો ફોજદાર. ત્યાર પછી આપણે અહીંયા જોઈએ તો સરસ મજાની આપણને એક જાહેરાત આપેલી છે કે ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, જે ભાગ વાઇઝ છે, તેના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી અવશ્ય મેળવી લેજો તેના ઉપર ક્લિક કરીને, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે સંપર્ક કરી શકો છો, અથવા તો એપ્લિકેશન આપણી છે ઓશન કોચિંગ ક્લાસીસ, પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખીને સરળતાથી ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખો. એમાં પેલું, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે, તો આ વાક્ય રાજા ગરુડ બોલી શકે. બીજું, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું, તો આ વાક્ય જે છે તે કપૂરી કબૂતરી બોલી શકે. ત્રીજું, પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે, તો આ વાક્ય કાગડી બોલી શકે. ચોથું, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે, તો આ વાક્ય છે તે હાથી બોલે છે. ત્યાર પછી પાંચમું, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ, તો આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, મુદ્દા પરથી વાર્તા લખો. એમાં એક છોકરો, જંગલમાં ફરવાનો શોખ, અવનવી વનસ્પતિ વિશે જાણવું, એક ચમત્કારી લાડુ મળવું, વસ્તુને લાકડાનો સ્પર્શ થતાં રંગ બદલવો, છોકરાનું કુતૂહલ, ઘણી વસ્તુઓના રંગ બદલવા, છોકરાનો પસ્તાવો, કુદરતે બનાવેલ વસ્તુઓની પ્રશંસા.
તો જોઈએ આપણે સરસ મજાની વાર્તા. એક છોકરો હતો. તેને તેના પિતાની જેમ જ જંગલમાં ફરવાનો ખૂબ જ શોખ હતો. તે દર રવિવારે તેના પિતાના સાથે જંગલમાં ફરવા જતો હતો. તે જ્યારે પણ તેના પિતા સાથે જંગલમાં જતો ત્યારે તે તેના પિતાને રસ્તામાં આવતી દરેક નવી વનસ્પતિ વિશે પૂછતો. જો તેના પિતાને તે વનસ્પતિનું નામ ખબર ન હોય તો તે છોકરો ફોટો પાડીને ઇન્ટરનેટની મદદથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતો હતો. એક દિવસ તેના પિતાજી જંગલમાં તળાવના કિનારે કંઈ તપાસી રહ્યા હતા, ત્યારે તે આજુબાજુના વિસ્તારમાં બધું જોઈ રહ્યો હતો. તેને ઝાડીમાં પડેલ એક ચમત્કારિક લાડુ જોવા મળ્યું કે જેની આસપાસના છોડના પાંદડાનો રંગ બદલાઈ ગયેલો હતો. તે છોકરો લાકડું લઈને થોડે દૂર રહેલા બીજા છોડને અડાડતા તેના પાંદડાઓનો રંગ પણ બદલાઈ ગયો. તે છોકરાએ એ લાકડાને પિતાથી છુપાઈને તેની બેગમાં લઈ લીધું. તે ઘરે આવીને ઘણી બધી વસ્તુઓને તે લાકડાનો સ્પર્શ કરાવવા લાગ્યો અને તે વસ્તુઓનો રંગ કુદરતે બનાવેલ રંગથી અલગ અલગ થવા લાગ્યો. શરૂઆતમાં થયેલ ફેરફારથી તે ખૂબ આનંદિત થઈ ગયો, પરંતુ થોડા જ સમયમાં તે આ ફેરફારથી કંટાળી ગયો, કારણ કે બદલાયેલા રંગો કુદરતે બનાવેલા રંગો કરતાં સારા લાગતા ન હતા. તેમને સમજાઈ ગયું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યએ તેમાં ફેરફાર કરવાથી બચવું જોઈએ. આથી તે કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. જો જેમ કે રવિવારે, સહકુટુંબ, પોળોના, જંગલમાં, સાબરકાંઠા, જિલ્લામાં, સુંદર વગેરે જેવા શબ્દો નીચે આપણને અંડરલાઇન આપેલી છે. તો એમાંથી જાતિવાચક નામપદ આપણે જોઈએ તો પહેલાં ચાલો અહીંયા રવિવાર છે, તો રવિવાર જે છે તે વ્યક્તિવાચક નામપદ છે એટલે આપણે એને વ્યક્તિવાચકમાં મૂકીએ. ત્યાર પછી સહકુટુંબ છે, તો સહકુટુંબ જે છે તે સમૂહવાચક આવશે. ત્યાર પછી છે પોળોના, તો પોળો છે એ વ્યક્તિવાચક છે. ત્યાર પછી છે જંગલ, તો જંગલ જે છે તે જાતિવાચક થશે. ત્યાર પછી સાબરકાંઠા, તો સાબરકાંઠા એ વ્યક્તિવાચક થશે. ત્યાર પછી જિલ્લો એ જાતિવાચક થશે. ત્યાર પછી સુંદર એ ભાવવાચક થશે. ત્યાર પછી છે સૌંદર્ય એ પણ ભાવવાચક થશે. સ્થાપત્યો એ જાતિવાચક નામ થશે. ત્યાર પછી છે નાસ્તા, તો નાસ્તા જે સોરી રોમાંચ અહીંયા આપણને આપેલું છે, બરાબર, તો રોમાંચ જે છે તે ભાવવાચક થશે. ત્યાર પછી નાસ્તા તો એ દ્રવ્યવાચક થશે. શરબત એ પણ દ્રવ્યવાચક થશે. શાળાના, તો શાળા જે છે તે જાતિવાચક થશે. વિદ્યાર્થી એ પણ જાતિવાચક થશે. ત્યાર પછી છે આનંદ એ ભાવવાચક, ટોળું એ સમૂહવાચક થશે. મજા, તો મજા એ ભાવવાચક થશે. હાથમતી એ વ્યક્તિવાચક, મસ્તી તો એ ભાવવાચક થશે અને બાલવૃંદ એ સમૂહવાચક થશે. તો આવી રીતે આપણે કોષ્ટકની અંદર વર્ગીકરણ કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. અહીંયા આપણને કહ્યું છે કે રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તેને શું કહેવાય. જો સુગંધા 8 વર્ષની હતી એટલે કે સુગંધાની વાત છે. પછી એવું કહ્યું છે કે સુગંધા ઉત્સવ પ્રિય છે, તો જે ઉત્સવ પ્રિય છે ને એની જગ્યાએ આપણે અહીંયા તે લખી શકીએ કે ભાઈ તે ઉત્સવ પ્રિય છે.
સુગંધાના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. તો સુગંધા છે એની જગ્યાએ આપણે તેના લખી શકીએ. તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. સુગંધાના મમ્મી પપ્પા ક્યારેય સુગંધાને ગમતું કરતા રોકતા નથી. તો સુગંધાની જગ્યાએ આપણે તેના લખી શકીએ, તેના મમ્મી પપ્પા. સુગંધા પણ સુગંધાના મમ્મી પપ્પાને આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તો અહીંયા સુગંધા જે છે ને એના માટે આપણે અહીંયા તે લખી શકીએ. તે અહીંયા સુગંધા છે અને અહીંયા તેને. પછી અહીંયા સુગંધા છે તો અહીંયા તે પણ તેના, એટલે કે સુગંધા પણ સુગંધાના મમ્મી પપ્પાને, એટલે કે તે પણ તેના મમ્મી પપ્પાને, બરાબર. ચાલો, ત્યાર પછી અહીંયા સુગંધાને સુગંધાના, તો તેને તેના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. હવે અહીંયા એક ખાસ વાત આપણે જોવાની છે કે જો સુગંધા નામ આપણને જ્યાં પણ આપેલું છે ને એની જગ્યાએ આપણે તે, તેને, તેના, તેના વગેરે જેવા શબ્દો મૂક્યા તો એને સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 3 એટલે કે ધોરણ 6નું ગુજરાતી એટલે કે પલાશ વિષયનો જે પાઠ નંબર 3 છે તેના ભાગ 1ના પાઠની જે સમજૂતી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન કલરફુલ પીડીએફ સાથે અને એનિમેશન સાથેની પીપીટીવાળી કલરફુલ સમજૂતી સાથે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.